Mehsanaથી કે અનરાધાર વરસાદમાં Mehsana પાણી પાણી થઈ ગયું છે. Mehsanaના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મોઢેરા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. રસ્તા પર નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાતા Mehsanaમાં વાહન ચાલકોને અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે ત્યારે Mehsana અત્યારે જળમગ્ન થયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે અને Mehsanaના રોડ રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક લોકોને અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ દર વખતે જ્યારે વરસાદ પડે છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર જ રહી હોય તે પ્રકારની સ્થિતિ છે. Mehsanaમાં સાંજ પડતા ભારે વરસાદ પડ્યો. 1 ઇંચ વરસાદમાં જ શહેરમાં પાણી ભરાઈ ગયા છે. ગોપીનાળામાં પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. ગોપીનાળાનો એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. એક તરફનો રસ્તો બંધ થતા ટ્રાફિક જામ થઈ ગયો છે. મેઘરાજાએ પાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. તો Mehsanaના ગોપીનાળાના આ દ્રશ્ય છે કે જ્યાં એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને એક તરફનો રસ્તો બંધ થતા અત્યારે ભારે વાહનોની અત્યારે ભીડ જોવા મળી રહી છે. વાહન ચાલકો અત્યારે અટવાઈ ગયા છે. નવસારીના ચીખલી